Ambajiમાં સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજની કારોબારી મિટિંગ મળી. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ માતૃ સંસ્થાની કારોબારી મિટિંગ યોજાઈ હતી, જેમાં ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં ભૂદેવો ઉપસ્થિત રહ્યા હતા. આ કારોબારી ગુજરાત રાજ્યના પ્રમુખ શૈલેષભાઈ ઠાકરના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં રાજ્ય કારોબારીના તમામ પદાધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અંબાજી ખાતે યોજાયેલ આજની કારોબારીમાં સમાજના સર્વાંગી વિકાસ માટે વિભિન્ન ક્ષેત્રે વિચારણા કરવામાં આવી હતી. આજના યુગમાં સમાજને મુખ્ય ધારામાં લઈ જવા કયા કયા પ્રકારના આયોજન કરી શકાય તેવા અગત્યના મુદ્દાઓ પર ખાસ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સમાજની રહેલી વેદનાઓ અને સમસ્યાઓને સમાજના પ્લેટફોર્મ થકી સરકાર સુધી પહોંચાડવાના પ્રયત્નો કરી સમાજોપયોગી કાર્યો કરવામાં આવશે. આ સાથે સમગ્ર ગુજરાતમાં સમાજને વધુ સંગઠિત કરવાના પ્રયત્નો કરવામાં આવશે તેવું કારોબારીમાં નક્કી કરાયું હતું.
સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ ગુજરાતની મારી પોતાની કહું તો પ્રથમ કારોબારી મિટિંગ બનાસકાંઠા અમારા ઉત્તર ઝોનના આમંત્રણને માન આપીને અંબાજી મુકામે રાખવામાં આવી હતી. સમાજને લગતા વિવિધ કાર્યક્રમો, વિવિધ અમારી યોજનાઓ, છોકરાઓને ભણતરથી લઈને એમની નોકરીથી લઈને એમના વિવાહથી લઈને અને સમાજને અડચણરૂપ કેટલાક પ્રશ્નો જે જરૂરી હોય છે એવી ખૂબ વિસ્તૃત ચર્ચાઓ આજરોજ આ મિટિંગમાં કરવામાં આવી. બહોળી સંખ્યામાં અમારા પ્રદેશ કારોબારીના તમામ સભ્યો આટલી લગ્ન સિઝન હોવા છતાં, આટલી દૂર હોવા છતાં સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાનું પ્રતિનિધિત્વ પૂરી સંખ્યામાં તે હાજર હતું અને ખૂબ વિસ્તૃત ચર્ચાઓના અંતે કેટલાક નિર્ણયો જે અમે લીધા છે, સમાજને સક્ષમતા કેવી રીતે મળે, સમાજ મજબૂત કેવી રીતે થઈ છે, સમાજને કેવી રીતે મદદરૂપ થઈ શકાય એવા પ્રકારની વિસ્તૃત ચર્ચાઓના અંતે ખૂબ સારી મિટિંગનું આયોજન થયું. ઉત્તર ગુજરાતના મિત્રોએ અમારા રાજુભાઈ રાજગોર, હરગોનભાઈ શિરવાડિયા અને ઘણા મિત્રોએ અમારા મહિલા પ્રમુખ ધારિણીબેન, અમારા યુવા પ્રમુખ છે મનોજભાઈ, ભદ્રેશભાઈ, આ ખૂબ મિત્રોની ટીમ, જગદીશભાઈ, આ ખૂબ મિત્રોની ટીમ, અમારા દશરથભાઈ પોતે મહામંત્રી છે, આ બધા સ્થાનિક ટીમ, અંબાજીની ટીમ, બધાએ ખૂબ સારો સહકાર આપ્યો અને આટલી મોટી આયોજન પોતે કર્યું. અમે એમનો આભાર પણ માનીએ છીએ. ભદ્રેશભાઈ આજે વિજય રિસોર્ટના માલિક છે, એમણે પણ અમને ખૂબ સારો સહકાર આપ્યો અને આ મિટિંગ અમે અહીંયા સક્સેસફુલી કરી શક્યા છીએ. તો